પ્રાપ્ત માહિતી અનુસાર કાર તેજ ઝડપી હતી અને ડ્રાઈવરે બ્રેક ન લગાવતા રસ્તા પર ચાલતા લોકો તેને અડફેટે લીધા હતા ઘટના બાદ આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો ઈજાગ્રસ્તોને તરત સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે ડિંડોરી પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે અને તે આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અકસ્માતકારક વાહન ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત